બહુ ખાંડ ના ખાતા, મને કોઈ વાંધો ના આવે, હું પાકો સત્સંગી, બાપા મારો મહિમા સમજે છે, તો તમે સમજો ને બીજાનો. આપણે સમજવું નથી, બાપાને મારો મહિમા સમજેલો એવી ઈચ્છા રાખીએ આપણે. સંતો હરિયાનું મહાત્મ્ય જેવું જાણવું જોઈએ તો યથાર્થ જાણતો ના હોય ને ભગવાન નિશ્ચય પૂરો હોય તો પણ સત્સંગ નભી શકતો નથી, તે સત્સંગથી અતિશય દૂર થઈ જાય છે. આ કેવું કહેવાય? વિશ્વાસ રાખો, ભગવાન બોલે છે તે સત્સંગથી અતિશય દૂર થઈ જાય છે. સંતો ભક્તોનો મહિમા ના જાણે એ સત્સંગથી અતિશય દૂર થઈ જાય છે. ભગવાનનો, સંતોનો, હરિભક્તોનો મહિમા જાણવામાં તલ જેટલી કસર રહી એટલો પ્રમાદ પણ તે નિશ્ચય હોવા છતાં ફેંકી દે છે. આમાં આળસ ના રખાય મહિમા સમજવામાં. આ એ વાત થઈ, આ અઠવાડિયાથી થાય છે, ફરી વિચાર કરશો નહીં, ઇમિડિયેટલી હા ફાયર અલાર્મ. આ બધું મને કેટલું તરત ધ્યાન આપો છો કે નહીં, એવું છે. ભગવાન પોતે વાત કરે છે. એમનો આટલો બધો આગ્રહ જોઈને પણ માણસ વિચાર કરે કે જો ભગવાન આટલો બધો આગ્રહ છે પછી આપણે આપણું ધ્યાન કેમ ખેંચાતું નથી આ બાજુ, કેમ મનનું ધાર્યું કરીએ છીએ, કેમ દુર્લક્ષ સેવીએ છીએ? છોડવું જ પડશે આપણા અવરા સ્વભાવ, નહીં ચાલે. આ સ્વભાવ એટલે પોતાના મનમાં એ રીતે બધું સત્સંગ કરે ને કરાવે, આવું થાય. સ્વભાવને વશ થઈને બધું કરે છે. ભક્તિ સ્વભાવને વશ થઈને, સેવા સ્વભાવને વશ થઈને, નિયમ વ્રત સ્વભાવને વશ થઈને. અરે ભગવાનને વશ થઈને કરો, ભગવાનને વશ થઈને katha વાર્તા કરો, સાંભળો, ભગવાનને વશ થઈને વ્રત ઉપવાસ કરો, ભગવાન વશ થઈને સેવા, બધું ભગવાન વશ થઈને, સ્વભાવને વશ થઈને નહીં. એ કેવા કેવા પરિણામ આવ્યા છે આપણે બધા વાંચ્યું. જીવા ખાચર, અલૈયા ખાચર, ફૈબા, જો કાંઠે આવીને વાણ ડૂબી ગયું છે, કાંઠે આવીને ઠેઠ પહોંચી ગયું, ખાલી એક જ સ્ટેપ ભરવાનું હતું, ડૂબી ગયા.
તો જે આપણા ભગવાનના બધામાં આટલું તો હરિભક્તોને બાયપાસ કરીને અક્ષરધામમાં જવું છે જ નહીં. આટલું સમજી જ રાખો તમે. હરિભક્તોની ગીર્દીમાંથી જ પસાર થવું પડે છે. આ બાયપાસ રસ્તો શું કામ હોય છે? શહેરમાં ટ્રાફિક હોય છે એટલે. તમે આપણે હરિભક્તોનું ટ્રાફિક સમજો તો એમાં બાયપાસ રસ્તો નથી, થ્રુ હરિભક્તો. અને બીજું કોઈને અડાડવાનું નહીં ગાડી. હા, બાયપાસ એમાં થ્રુ જવાનું હોય પણ કોઈને અડાડે નહીં ગાડી. હા, આટલું તો અક્ષરધામમાં પછી દૂર નથી. બાયપાસ રસ્તા લોંગ હોય છે, ખબર? આમ ચક્કરમાં. હમ ભગવાનનો, સંતોનો, હરિભક્તોનો મહિમા સમજવામાં તલ જેટલી કસર રહી આટલું પર એટલો પ્રમાદ પણ તેને નિશ્ચય હોવા છતાં ફેંકી દે છે. એવું અપાર માયાનું બળ છે. હા, તો બધા સાધન ઊંધા પાડી દે. જો ગુણાતીત સ્વામી બોલ્યા, હે સંતો પાર્ષદો, આમને આમ સંપીને રહેશો તો કામ કરવાથી તમે વાર વાંકો નહીં કરી શકે. અને સંપી નહીં રહો, જો કુસંપની વાત નથી કરતા, સંપી નહીં રહો તો અલ્પ દોષ સત્સંગ બહાર ફેંકી દેશે. ગુણાતીત સ્વામીની વાત છે. કુસંપ તો બહુ ભારે થઈ ગયું ભાઈ. સંપ ના હોય ને તો કુસંપ નથી એટલે સંપ છે એવું કહી શકાય? કુસંપ નથી, સંપ કહી શકાય? એરપોર્ટ ઉપર કે સ્ટેશન ઉપર ક્યાં કુસંપ હોય છે? ભેગા જ હોય છે ને. 400 પેસેન્જર એક જ પ્લેનમાં 10 કલાક બેઠેલા હોય છે. કુસંપ નથી, પણ સંપ કહેવાય? નો, બાજુમાં જ હોય, સંપ ના હોય. જરાક ડિસ્ટર્બ કરો તો બતાવી દેતો. એવું છે. તો જો આપણા સ્વામી કે સંપ નહીં હોય ને તો અલ્પ દોષે સંગ બહાર ફેંકી દેશે. કુસંપ તો બહુ મોટી વાત થઈ ગઈ, એ તો અસુર જ કહેવાય કુસંપ કરે.
એટલે આપણા સંપ છે, નથી એવું નથી, પણ જોઈએ એવું નથી. એ યાદ રાખજો. બધા પોતાની તપાસ કરજો. હું સંપ કરવામાં ભાગ ભજવું છું કે સંપેલામાં છૂટા પાડવામાં ભાગ ભજવું છું? હા, ગાડી ઊંધી ચાલતી હોય ખબર ના હોય, ગાડી ઓલ રાઈટ હોય, તમે 100 માઇલ સ્પીડે જતી હોય તો ઊંધી ઊંધી દિશામાં જઈ રહી છે, ખબર ના પડે તમને. અમે એકવાર એવું થયું હતું, ગઢડાથી અમે સારંગપુર આવતા હતા, બહુ પહેલાંની વાત. તો ત્યાં પેલું આમ અમે પાટીઓ આમ ગયા, રસ્તો એકદમ ખરાબ આવ્યો બધું. હા, તો આવો રસ્તો છે નહીં. એ ગઢાડી બાજુ ગયા. અમે પૂછ્યું કે રસ્તામાં કોઈ આવતા કે આ બોટાદ, અરે મહારાજ તમે હાવ ભૂલા પડ્યા, આ એકદમ ઊંધો રસ્તો છે. પેલું બોર્ડ તો ત્યાં આમ લખાયું હતું, એટલે કોઈ મુશ્કેલ ફેરવી નાખેલું બોર્ડ. આમ હોય ને, એટલે પાટિયું તો લૂઝ હોય ને, તો આમ ને એટલે આમ કહી નાખ્યું, જાઓ ટલ્લા ખાતા. તો હેરાન થયા, ટાયરમાં ઘસારો, આ બધું. પેલો રસ્તો ખાલી પેલું પાથર્યું હતું મેટલ, દબાણ બધું બાકી હતું. હવે 2 કિલોમીટર અમે એના ઉપર ગાડી હાંકી, ઠેકાણે પડી ગયા ટાયર બાયર બધા. આવું એવું છે. ભગવાનનો, સંતોનો, હરિભક્તોનો મહિમા સમજવામાં તલ જેટલી કસર રહી. જો ભાઈ, બહુ ગાડે ગાળા નહીં, તલ જેટલી કસર રહી, એટલો પ્રમાદ પણ તે નિશ્ચય હોવા છતાં ફેંકી દે છે. ભગવાન નિશ્ચય હોવા છતાં બધું એવું અપાર માયાનું બળ છે. પૂર્વે ઇન્દ્ર ભવ બ્રહ્માદિક દેવતાને તથા ભગવાનનું મન કહેવાતા નારદને પણ માયાનું બળ પરાભવ કરી ગયું છે. માટે સાવધાન રહેવું. જો સંપ નહીં હોય તો નિયમ ધર્મ નહીં પારી શકો. હા, એમાં દોષ ખોડ કાઢશો.